બાવીસમી એપ્રિલ કાશ્મીરની ની ઘાટીમાં પહેલગામ નિર્દોષ પર્યટકો ઉપર ધર્મ પૂછીને તેમની મહિલાઓ અને બાળકોની હાજરીમાં નિર્દોષતા પૂર્વક હત્યા કરવાનું દુસ્સાહસ પાકિસ્તાની આતંકીઓએ કર્યું અને દુસ્સાહસ કર્યા પછી એમણે પડકાર પણ ફેંક્યો ત્યારે તારીખ સાત આઠ નવ અને દસ ના મધ્ય સુધીમાં પાકિસ્તાનને પાકિસ્તાનના આતંકીઓને આતંકીઓના કેમ્પોને રહેતા તમામ આતંકવાદીઓનો પ્રિસાઇઝ ટેકનોલોજી દ્વારા હુમલો કરીને પ્રત્યેક આતંકવાદીઓને તોડ જવાબ આપીને પાકિસ્તાની પરસ સરકાર કે જે હંમેશા આતંકવાદને ને પોષતી આવી છે આતંકવાદની ફેક્ટરી છે દેશ અને દુનિયામાં પાકિસ્તાન ફરી એકવાર નકાબ ઉતરી ગયો છે દેશની સમક્ષ પાકિસ્તાનની ની આબરૂના લીરે ઉડ્યા છે ભારતની સૈન્ય શક્તિએ શૌર્ય અને પરાક્રમ થી બહુ જ ટૂંકા સમયમાં પાકિસ્તાનને ધૂળ ચાટતું કર્યું છે અને દેશના યશસ્વી વડાપ્રધાન પ્રખર રાષ્ટ્રભક્તના નેતૃત્વમાં ઓપરેશન સિંદુર દ્વારા પાકિસ્તાનને અનેક દિશાઓમાંથી માર પડી રહ્યો છે ત્યારે આ ઓપરેશન સિંદુરને ઓપરેશનમાં કામ કરતા ભારતીય સેનાના સૌ જવાનોને મોરલ બુસ્ટિંગ આપવા માટે એક પ્રકારની એમની શહાદતને નમન કરવા ઉપરાંત એમના સૂર્ય અને પરાક્રમને બિરદાવવા માટે ખેડા જિલ્લાના તમામ વિવિધ સંગઠનો તમામ સમાજ શક્તિ તમામ ધાર્મિક શક્તિ તમામ કર્મઠ અધિકારી વર્ગ અને વિવિધ સમાજમાં રહેલા પ્રત્યેક જનજન દ્વારા આજની આ રેલી સ્વરૂપે તેઓને ખૂબ જોમ અને જુસ્સો પારો પાડવા પૂરો પાડવાનું કામ કર્યું છે દેશમાં આ પ્રકારે અનેક સ્થળોએ રેલી કરીને દેશમાં જે સૈન્ય શક્તિ આપણી પોતાની જાન મુઠ્ઠીમાં રાખીને પરાક્રમ કરી રહી છે એને પીઠબળ આપવાનું કામ કરી રહી છે ત્યારે આ રેલી પણ એ શહાદતોને નમન કરે છે અને સાથે સાથે આ સૈન્ય શક્તિમાં આધુનિક સાધનો સાથે લડતા આપણા સૈન્ય શક્તિને પણ બિરદાવવાનું કામ કરી રહી છે